થોડા સમય પહેલા ગોંડલની અંદર મેં તમને એક પરિસ્થિતિ બતાવી જ્યાંથી એક ગટર નીકળતી, ખુલ્લી ગટર. એ તમામ ગટર, ગોંડલની તમામ ગટરોનું પાણી અહીંયા ભેગું થાય છે. આ જોઈ લો, અહીંયા એટલી હદે વાસ મારે છે. આ પાણી આ પમ્પિંગ સ્ટેશનમાં જવું જોઈએ. ગોંડલના દસ પમ્પિંગ સ્ટેશનમાંથી આ સૌથી મોટામાં મોટું પમ્પિંગ સ્ટેશન છે, પંદર પોઈન્ટ સાઠ એમએલડીનું, બરાબર? આ પમ્પિંગ સ્ટેશનમાંથી ફિલ્ટર થઈ અને એને આગળ મોકલવાનું હોય, એને બદલે આ સ્ટેશન બંધ પડ્યું છે અને આ પાણી ક્યાં જઈ રહ્યું છે ને હું તમને બતાવું. આ પાણી આ વોકડા થ્રુ આ અહીંયા નીકળે છે અને પમ્પિંગ સ્ટેશનની હાલત પણ તમે જોઈ લો, બિસ્માર હાલતમાં અત્યારે પમ્પિંગ સ્ટેશન પડ્યું છે. નગરપાલિકામાં આના દર વખતે દરરોજના બિલ જાય છે અને પાસ પણ થાય છે. બંધ પડ્યું છે છતાંય નગરપાલિકામાં આના બિલ પાસ થાય છે. અને આ પમ્પિંગ સ્ટેશનમાં ગટરનું પાણી નથી જતું, એ ગટરનું પાણી જ નીકળે છે અહીંયા બહાર. આ તમે જોઈ લો, આ ગટરનું પાણી અહીંયાથી નીકળે છે. અને હું તમને બતાવું આ પાણી અહીંયાથી ક્યાં ભળે છે ને એ હું તમને બતાવું. તમે અહીંયા રસ્તાની હાલત બતાવી દો, રસ્તાની હાલત કેવી છે એ બતાવી દો. આ ગટરનું પાણી હાવ ખુલ્લી, હાવ ખુલ્લી ગટરો છે અને આ ગટરનું પાણી અહીંયાથી, આ ગટરનું પાણી અહીંયાથી ભળે છે ગોંડલી નદીમાં. આ નદી છે, આ ગોંડલી નદી છે, એ ગટરનું પાણી બધું જ ગોંડલી નદીમાં જાય છે અને એ ગોંડલી નદીમાંથી તમામ પાણી ભાદરમાં જાય છે. નગરપાલિકા દરેક દુકાને આનો ટેક્સ લે છે હજાર રૂપિયા ભૂગર્ભ ગટરનો. એ ટેક્સ તમારો કઈ રીતે વેડફાય છે ને તમે જોઈ લ્યો. અને આ ભાદરમાં જે પાણી જાય છે ને એ ભાદરનું પાણી આખું રાજકોટ પીવે છે. ખાલી માત્ર ને માત્ર ગોંડલની આ નબળી પરિસ્થિતિ, આ ગટરોની ખુલ્લી કહેવાય ને ખુલ્લી ગટરોની આ ગંદી વ્યવસ્થા અને નગરપાલિકાના અધિકારીઓનું, નગરપાલિકાના સભ્યોનું આ કારસ્તાન તમે જોઈ લ્યો. અહીંયા નથી નદી બતાવી.
આ ગંદકી વાળું પાણી બધું ગોંડલી નદીમાં થઈ ભાદરમાં ભળે છે ને આખું રાજકોટ પાણી પીવે છે. એટલે તમે જે ટેક્સ આપો છો, હજાર હજાર રૂપિયા જે ટેક્સ ભરો છો ભૂગર્ભ ભૂગર્ભ ગટરનો, એ ક્યાં જાય છે ને તમારે વિચારવાનું છે. તમારે કોને હવે આ કામ તમારે કોના હાથમાં સોંપવું ને તમારે વિચારવાનું છે. સુફિયાણી વાતો તો બધી થાય છે, અમે આમ કર્યું ને અમે તેમ કર્યું ને અહીંયા અમારે બહુ સારી વ્યવસ્થા છે. મારું કહેવાનું એટલું છે કે ભગવતસિંહજીનું ભગવતસિંહજી મહારાજનું આ ગોંડલ અને ગોંડલની આ પરિસ્થિતિ, અને છતાંય પણ આપણે સાંભળી લેવાનું કે અહીંયા બહુ સારી સારી સુવિધાઓ છે. આટલી હદે સારી સુવિધા તમે જુઓ તો જુઓ તો ખરા, જ્યાં હોય ત્યાં ગંદકી, જ્યાં હોય ત્યાં ખુલ્લી ગટરો, આ સુવિધા આપો છો તમે લોકોને, હદ કહેવાય. ચાલશો, વાંધો નહીં. એટલે નાગરિકોને આ સમજવાનું છે કે તમે જે ટેક્સ ચૂકવો છો એ ટેક્સનો પૈસો એ લોકોના ખીચામાં જાય છે. તમને કોઈ સારી સુવિધા આપવામાં આવતી નથી અને તમારે આ વસ્તુ હવે તમારા હક માટે, તમારા અધિકાર માટે થઈ અને તમારે સમજવાની છે. આજે ઘણા બધા વિડીયોના માધ્યમથી અમે જોયું કે ગોંડલની સારી વ્યવસ્થા દેખાડા કરવા માટે થઈ અને લોકો છે ને કહેવાય ને કે ભારતીય જનતા પાર્ટીના લોકો અહીંયા સભાઓ ભરે છે, સ્નેહ મિલનો રચે છે, એમાં ગોંડલની નગરપાલિકા વિશેની કેટલી બધી સુફિયાણી વાતો કરે છે, પણ હકીકત આ છે ગોંડલની. નમસ્કાર, જય હિન્દ.